વડોદરા શહેરના સંગમ ચાર રસ્તા પાસે આવેલા કોમ્પ્લેક્સમાં પતંજલિ સ્ટોરમાં એકાએક આગ લાગી હતી. ફાયર બ્રિગેડની ટીમે તુરંત સ્થળ પર પહોંચી પાણીનો સતત મારો ચલાવીને ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવી લીધો હતો. આગમાં સ્ટોરમાં મૂકેલો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. વડોદરા શહેરના હરણી વારસિયા રિંગ રોડ પર સંગમ ચાર રસ્તા પાસે એક કોમ્પ્લેક્સમાં આવેલા પતંજલિ સ્ટોરમાં સોમવારે અચાનક આગ લાગી હતી. ધુમાડાના ગોટે ગોટા નીકળતા કોમ્પ્લેક્સના અન્ય વેપારીઓ અને રાહદારીઓ સહિત વાહન ચાલકોમાં પણ ભયનો માહોલ ફેલાયો હતો. આગની ઘટના અંગે વડોદરા ફાયર બ્રિગેડની ટીમને જાણ કરાતા લાશ્કરો તુરંત સ્થળ પર દોડી આવ્યા હતા અને પાણીનો સતત મારો ચલાવીને આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. ફાયર બ્રિગેડને ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવવામાં સફળતા મળી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે હાલમાં પડી રહેલી આકરી ગરમીના કારણે શોર્ટ સર્કિટની ઘટનાઓ બનતી હોય છે. પતંજલિ સ્ટોરમાં કયા કારણસર આગ લાગી તે ચોક્કસ રીતે જાણી શકાયું નથી.
અંદર અંદર અંદર, ઉપર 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 ઉપર, બાત નહીં, અંદરની સાઈડ ઉપર, અંદર ઉપર.
બધી લાઈટો બંધ કરો, બધી બધી લાઈટો બંધ કરો.
લાઈટ બંધ કર દો, લાઈટ. મેન સ્વિચ બંધ કર દો. વાયરિંગ હળગી ગયું.
આ કર્યો આવે.
પ્રેશર ફાસ્ટ થાય છે, પ્રેશર
પ્રેશર હજી ફૂલ.